નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. કલોલ ગાંધીનગર ક્રોસ રોડ પર અડાલજ ખાતે આવેલ શનિ મંદિર સંકુલ ખાતે શનિ જયંતિ પર્વ નિમિત્તે વિશ્વ શાંતિ અને વિશ્વ કલ્યાણ અર્થે શ્રી હર્ષ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શનિદેવની 10,000 મંત્રોથી બ્રાહ્મણ દેવતાઓએ યજ્ઞમાં આહુતિઓ આપી હતી અને ભક્તજનો મહાપ્રસાદ ગ્રહણ કરી ધન્ય થઈ ગયા હતા. દર વર્ષે શનિ જયંતિ પર્વ નિમિત્તે શનિ મહારાજનો આ ઉત્સવ મનાવવામાં આવે છે. શનિ મહારાજ ન્યાયના દેવતા છે અને ઓમ સમ શનિશ્ચરાય નમઃ મંત્ર જાપ કરવાથી શનિની પનોતી, મહાદશા, અંતર્દશાનું ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. અડાલજ સ્થિત શનિદેવના દર્શન માત્રથી આયુ, આરોગ્ય અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને નાની મોટી તકલીફોમાંથી મુક્તિ મળે છે એવું મંદિરના મહંત શ્રી દેવેન્દ્રભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું.
વાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયામાર્તંડસંભૂતમ તન્નમામિ શનૈશ્ચરમ. આજ રોજ વૈશાખ વદ અમાસના રોજ ભગવાન શનિ મહારાજનો જન્મોત્સવ પર્વ નિમિત્તે અડાલજ સ્થિત શ્રી હર્ષ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રી દરેક ભક્તો દર્શનાર્થે આવનારા દરેક ભક્તોને વિનામૂલ્યે મહાપ્રસાદીનું આયોજન રાખેલ છે તથા સવારે 9થી 2 દરેક ભક્તોના કલ્યાણ માટે, વિશ્વની શાંતિ પ્રાપ્ત થાય તે માટે ભગવાન શનિ મહારાજનો યજ્ઞ કરવામાં આવે છે. આજ રોજ ભગવાનની 10,000 આહુતિ આપી અને ભગવાનનો યજ્ઞ પૂર્ણ કરવામાં આવશે. આજ રોજ જે ભક્તો શનિ મહારાજના ઓમ શમ શનૈશ્ચરાયના જપ કરે છે તેને શનિની પનોતી, મહાદશા, અંતરદશાની અંદર ઉત્તમ ફળ પ્રદાન થાય છે. અડાલજ સ્થિત શનિદેવ મંદિરના દર્શન કરવાથી આ ભગવાનની નિત્ય મહાપૂજા કરવામાં આવતી હોય છે. શનિ મહારાજની પૂજા કરવાથી માણસને આયુ, આરોગ્ય, ઐશ્વર્યની પ્રાપ્તિ થતી હોય છે. નાની મોટી મુશ્કેલીઓમાંથી પણ ભગવાનની પૂજા અર્ચના કરવાથી પણ શાંતિ પ્રદાન થાય છે. ઓમ શમ શનૈશ્ચરાય નમઃ.